અમરેલીમાં પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું. અમરેલીમાં પાયલ ગોટીને માર મારવામાં આવ્યો તેવા આક્ષેપને અમરેલીમાં જ પાયલ ગોટીને અડધી રાત્રે ઘરેથી ઉઠાવવામાં આવી. આ તમામ બાબતે પરેશ ધાનાણી સતત બોલતા રહ્યા. રાજકમલ ચોકમાં કૌશિક વેકરિયાને જાહેરમાં આવી ચર્ચા કરવા માટે કહ્યું, પરંતુ કૌશિક વેકરિયા નહોતા આવ્યા. તેના ઘણા દિવસો વીતી ગયા અને હવે કૌશિક વેકરિયા અને પરેશ ધાનાણી સામે આવ્યા હતા. એટલે પરેશ ધાનાણીએ એક સોશિયલ મીડિયામાં ટ્વીટ કર્યું છે, પોસ્ટ લખી છે. તેમાં તેમણે લખ્યું છે કે જડિયા તોય જીભ જલાણી, આજે 20-20 દીના વાણા વાયા, પછી જનનાયક જાહેરમાં દેખાયા, ઈ પોલીસના સખ્ત ઘેરામાં ઘલાયા, પછી કેમ એના મોઢા શિવાયા. આ તમામ બાબતે તેમની સાથે વાત કરવી છે. પરેશભાઈ, તમારી સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી છે. સૌપ્રથમ તો તમે જે લખ્યું છે તેના વિશે શું કહેશો?
પહેલા તો Gujarat Tak અને તમામ મીડિયાના મિત્રોનો હું હૃદયથી આભાર માનું છું કે ગુજરાતની પીડિત દીકરી એની વેદનાને વાચા આપવા માટે છેલ્લા 21-21 દિવસથી આપ સૌ લોકોએ ઝુંબેશ ઉઠાવી ગુજરાતના જન જનના હૃદયમાં ન્યાયનો દીપ પ્રગટાવ્યો, એના માટે આપને અભિનંદન પાઠવું છું. ધાર્મિકભાઈ, આપ જાણો છો કે પારકી પીડાને પોતાના કુખે લઈ અને એક દીકરીને જીવન આપનારી મહાત્મા મૂળદાસની ભૂમિ એવા અમરેલીની અંદર ગઈ 27 ડિસેમ્બરથી આજ પર્યંત 21 દિવસના વાણા વાઈ ગયા કલંકિત ઘટના, જે ઘટનાએ એક ગુજરાતની નિર્દોષ દીકરી એને અડધી રાતે ઘરેથી ઉઠાવડાવી, એક નિર્દોષ દીકરી એને 17 કલાક પોલીસ સ્ટેશને બિનઅધિકૃત ગોંધી રાખવામાં આવી, એક કુંવારી કન્યા એનો અમરેલીની બજારમાં જાહેરની અંદર વરઘોડો કાઢવામાં આવ્યો, એક નિર્દોષ દીકરી એને પોલીસ સ્ટેશનમાં પાટે હુડાવીને પગમાં પટ્ટે પટ્ટે મારવામાં આવી.
જી
આજ એ પીડિત પાયલે સમગ્ર ગુજરાતના લોકોને માથું શ્રમથી ઝૂકી જાય એવી સ્થિતિ માં મૂક્યું છે. આ કલંકિત ઘટના એમાં નિર્દોષ દીકરીને ન્યાય માટે થઈને નારી સ્વાભિમાન આંદોલન એ તબક્કાવાર આગળ વધ્યું. આજ 21-21 દિવસના વાણા વાયા છતાં પારકી પીડાને પોતાની કુખે લેનારી આ મહાત્મા મૂળદાસની ભૂમિમાં સ્થાનિક પ્રતિનિધિ હજુ ખુલીને બહાર આવ્યા નથી, ક્યાંય જાહેરમાં દેખાતા નતા. જાહેરમાં આ ઘટના પ્રત્યે એના વિચારો કે સંવેદના વ્યક્ત કરી નહોતી. અને માટે મેં 2 દિવસ પહેલા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર લખ્યું હતું કે ભાઈ ખોવાયા છે, જડે જાણ કરજો.
જી
અમરેલીની આબરૂને ધૂળધાળી કરનારી આ કલંકિત ઘટનાને આજ 20-20 દિવસ થયા છતાં ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓ ચૂપ, અને ચપટી વગાડનારા તો ચૂપ નહીં, 20 દિવસથી ગુમ પણ હતા. આનંદ થાય છે કે આજે 20 દિવસ પછી એ જાહેરમાં જડ્યા અને તોય એની જીભ જલાણી. આજ 20-20 દીના વાણા વાયા પછી જનનાયક જાહેરમાં દેખાયા, એ પોલીસના સખત ઘેરામાં ગલાયા અને પછી કેમ એના મોઢા સિવાયા?
જી
એના મોઢામાંથી આ દીકરી પ્રત્યે સંવેદના કેમ વ્યક્ત ન થઈ? એ દીકરીને ન્યાય આપવા માટે થઈને એને નેતૃત્વ શું કામે ન લીધું એ સવાલ થાય છે. ત્યારે આ એ જ અમરેલીની ભૂમિ છે જેણે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની એ કૃતિ યાદ કરાવી કે ગરજી ગરજી સિંહણ ગરજી, સ્વાભિમાની સિંહણ ગરજી અને ભાગ્યા ભાઈ ભાગ્યા, એ બધા જ મોટા મોટા ભૂપ આજ જાહેર મંચ ઉપરથી ચૂપચાપ ભાગી ગયા.
જી
સવાલ થાય છે ગુજરાતને કે આ ભાગનારા લોકો શું લાલ લાઇટમાં ઘૂમનારા ભાગ્યા, કાયમી ચપટી વગાડનારા ભાગ્યા, સત્તાના અહંકારી આદમ ભાગ્યા, અરે આખાએ ગુજરાતને કલંકિત કરનારા ભાગ્યા? ગુજરાતને સવાલ થાય છે કે શું કોન્ટ્રાક્ટમાં કમિશન લેનારા ભાગ્યા, શું ખનન માફિયાના ભાગીદાર ભાગ્યા, શું દારૂની હાટડીયું ખોલાવનારા ભાગ્યા, અરે શું કોઈને બાપના દાડાથી પણ વંચિત રાખનારા ભાગ્યા? ગુજરાતને સવાલ થાય છે કે શું ખોટા કેસો કરાવનારા ભાગ્યા, શું કુંવારી કન્યાને લજવનારા ભાગ્યા, શું પોલીસના પટે પીટવનારા ભાગ્યા, શું પોલીસના હપ્તા ખાનારા ભાગ્યા, અરે શું એક નાનકડી એવી નિર્દોષ છોડીથી ભાગ્યા? તમે ભાગ્યા તો ભલે ભાગ્યા. આજ એ જ જાહેર મંચ ઉપર મહામહિમ રાજ્યપાલની હાજરીમાં કેન્દ્રીય મંત્રી માનસિક અને સમાજ અગ્રણી માનની મનસુખભાઈ માંડવિયા ઉપસ્થિત હતા. આજ એ જ અમરેલીના આંગણે જાહેર મંચ ઉપર અમરેલીના પનોતા પુત્ર અને રાજકોટના સાંસદ માનની પરસોત્તમભાઈ રૂપાલા ઉપસ્થિત હતા. આજ એ જ જાહેર મંચ ઉપર રાજ્ય સરકારના મંત્રી માનની પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત હતા. આજ એ જ જાહેર મંચ ઉપર રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના પ્રતિનિધિ કૌશિકભાઈ વેકરિયા સહિત ધારાસભ્યો ઉપસ્થિત હતા. એક પણ વ્યક્તિએ જાહેરમાં આ દીકરી પ્રત્યે સંવેદના વ્યક્ત ન કરી, એને ન્યાય આપવા માટે થઈને દિલાસો ન આપ્યો. ત્યારે સ્વાભાવિક એ થાય કે ભાગ્યા ભાગ્યા તો તમે ભલે ભાગ્યા, ભલે પીડિત પાયલના પત્રથી ભાગ્યા, ભલે જાહેરમાં ચર્ચાના ચોરેથી ભાગ્યા, ભલે મીડિયાના આકરા સવાલથી ભાગ્યા, ભલે જનતાના આકરા મિજાજથી ભાગ્યા, પણ આજે તમે કેન્દ્ર સરકારના પ્રતિનિધિ છો, તમે રાજ્ય સરકારના પ્રતિનિધિ છો. આજે ખુદ સરકાર થઈને તમે પધાર્યા તો ભલે પધાર્યા, પણ ખાલી એક નિર્દોષ દીકરી એના પ્રત્યે સંવેદનાઓ વ્યક્ત કરવાથી ભાગ્યા, એનું મને દુઃખ છે.
જી પરેશભાઈ, વાત એ છે કે હવે આવતીકાલે નિર્લિપ્ત રાય આવી રહ્યા છે, એ બાબતે શું લાગે છે કે હવે પાયલને ન્યાય મળશે?
જી, આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતે એક પીડિત દીકરીની વેદનાને વાચા આપી અને સરકારને મજબૂર કરી, ત્યારે દીકરીની માગણી મુજબ રાજ્ય પોલીસ વડાના નેતૃત્વ તળે એક બેહો, ઈમાનદાર, નીડર અને બાહોશ અધિકારી એવા શ્રી નિર્લિપ્ત રાય ને આ સમગ્ર ઘટનાની તપાસ સોંપવામાં આવી છે. અપેક્ષા રાખીએ કે નિર્લિપ્ત રાય અમરેલીના એસપી તરીકે ખૂબ સરાહનીય કામગીરી કરી છે અને અમે સૌએ પક્ષાપક્ષીથી ઉપર ઉઠી અને એક ઈમાનદાર, નીડર, બાહોશ અધિકારીનું અમરેલીની જનતાએ સન્માન કર્યું હતું. અમરેલીના લોકોએ એને ખૂબ પ્રેમ આપ્યો છે. મને વિશ્વાસ છે કે અમરેલીની જનતાએ જે પ્રેમ આપ્યો છે ને એ પ્રેમનો દ્રોહ નહીં થાય. નિર્લિપ્ત રાયના નેતૃત્વ તળે આ તપાસ એ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે અને આ નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા માટે પીડિત પાયલ ઉપર અત્યાચાર કરનારા, કાયદાનો ભંગ કરનારા એ કોઈ પણ પદાધિકારી હોય, કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ કર્મચારી, એને કાયદાના કઠેડામાં ઊભા રાખશે અને કાયદાથી નિયત કરેલી કડકમાં કડક સજા અપાવશે.
જી પરેશભાઈ, મારે છેલ્લા બે સવાલ પૂછવા છે. એક વાત તો એ છે કે તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીમાં પરસોત્તમભાઈ રૂપાલા એ પણ મૂળ તો અમરેલીના તે દિલીપભાઈ સંઘાણી બોલી ચૂક્યા, નારણ કાછડિયાએ કહી દીધું, એટલે કે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ ભાજપથી બોલે છે અમરેલીના, પરંતુ ધારાસભ્યો ચૂપ છે. તો આવું કેમ બેવડું વલણ? જેમ કે એ તો છેલ્લે તો ભાજપમાં જ છે ને બધા, તો મોવડી મંડળ આદેશ આપે તો તમામને આપે.
ધાર્મિકભાઈ, આ રાજનૈતિક મુદ્દો નથી, સામાજિક મુદ્દો છે, સંવેદનશીલ મુદ્દો છે. આ કોઈ નાત જાત ભાતથી પર ગુજરાતની એક પીડિત દીકરી એને ન્યાય અપાવવા માટે નારી સ્વાભિમાન આંદોલન સમગ્ર ગુજરાતની જનતાએ શરૂ કર્યું છે. અને આ મંચ ઉપર રાજનીતિથી ઉપર ઉઠી એ ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે અન્ય કોઈ પણ સમાજના શ્રેષ્ઠીઓ, જે લોકોએ એને સમર્થન કર્યું એ બધાને હું આવકારું છું, અભિનંદન આપું છું. આપ સાક્ષી છો કે દિલીપભાઈ સંઘાણી એ દીકરીને મળવા માટે જેલમાં ગયા, એને હૂંફ આપી, સાંત્વના પાઠવી, ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે.
જી
માનની પરસોત્તમભાઈ રૂપાલા એ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સાંસદ હોવા છતાં એણે જાહેરમાં એ સત્યને સ્વીકાર્યું કે પોલીસે ઉતાવળ પણ કરી છે અને અતિશયોક્તિ પણ કરી છે. એ જ રીતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા, પૂર્વ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાનાબાર સાહેબ હોય, પૂર્વ સાંસદ માનની નારણભાઈ કાછડિયા હોય કે પૂર્વ મુખ્યમંત્રી માનની વિજયભાઈ રૂપાણી, એમણે આ દીકરી પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને જે કોઈ ગુનેગાર હોય એને સજા થાય, દીકરીને ન્યાય મળે એવી અપીલ કરી છે. આજ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માનની શંકરસિંહ બાપુએ પણ જાહેરમાં આ દીકરી પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને ન્યાય મળે એવી અપેક્ષા વ્યક્ત કરી છે. આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓએ પણ ખુલીને આ લડાઈમાં દીકરીને સહકાર આપ્યો. એ ગોપાલભાઈ ઇટાલિયા હોય કે ઈસુદાનભાઈ ગઢવી હોય, જ્યારે એ પીડિત દીકરી 7-7 દિવસ પોલીસ અને જેલના સળિયાઓની વચ્ચે પીસાઈ રહી હતી ત્યારે એને બહાર લાવવા માટે મદદરૂપ થયા છે. એવા જ સામાજિક અગ્રણીઓ માનની અલ્પેશભાઈ હોય, મેહુલભાઈ બોગરા હોય કે અન્ય ઘણા બધા વિવિધ સમાજના આગેવાનો, એણે આ દીકરીને ન્યાય માટે થઈને અવાજ ઉઠાવ્યો છે. હું એ બધા જ લોકોને અભિનંદન પાઠવું છું, આવકારું છું અને આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના તમામ પરમ પૂજ્ય સંતો, મહંતો, વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ અને તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને વિનંતી કરું છું કે આ લડાઈ એ રાજકીય લડાઈ નથી, આ લડાઈ ગુજરાતના સ્વાભિમાનના રક્ષણ કાજે છે, આ લડાઈ એ નારી સ્વાભિમાનના રક્ષણ કાજે છે, આ લડાઈ એ ગુજરાતની કોઈ પણ દીકરી ઉપર ભવિષ્યમાં કાયદાની વિરુદ્ધ ક્યાંય કાર્યવાહી ન થાય, ભવિષ્યમાં કોઈ દીકરી એને અડધી રાત્રે કોઈ ઉપાડી ન જાય, એને બિનઅધિકૃત રીતે ગોંધી ન રાખે, એની આબરૂનો જાહેરમાં વરઘોડો ન કાઢે, કોઈને પોલીસની પાટે હુવડાવીને પગમાં પટ્ટે પટ્ટે મારે નહીં, આવી ઘટનાઓને રોકવા માટેની જ છે. અને મને વિશ્વાસ છે કે અમરેલીની અંદર આ ઘટના એમાં બધા જ લોકો રાજકારણથી ઉપર ઉઠી એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા માટે નારી સ્વાભિમાન આંદોલનને આગળ ધપાવશે. એ સામાજિક મોરચે હોય, રાજકીય મોરચે હોય કે કાયદાકીય મોરચે, પરિણામ સુધી આ લડાઈને સૌ સાથે મળીને આગળ ધપાવશું.
જી પરેશભાઈ, છેલ્લો સવાલ પૂછવો છે કે નારી સ્વાભિમાન આંદોલન અને પરેશભાઈ આ વાત ક્યારે મૂકી દે? જેમ કે સરકાર અથવા તો તમારું જે આંદોલન છે તેની મૂળ માંગ શું છે, શું સ્વીકારી લે હવે સરકાર તો આ આંદોલન કાલથી બંધ થઈ જાય?
આ આંદોલન પરેશ ધાનાણીનું આંદોલન નથી, ગુજરાતની ગરિમાને પુનઃસ્થાપિત કરવા માટેનું આંદોલન છે. આ આંદોલન એ પૂજ્ય ગાંધીના સંસ્કાર, પૂજ્ય સરદારનું સ્વાભિમાન અને પૂજ્ય બાબા સાહેબના સંવિધાનથી ચાલતી વ્યવસ્થાને પુનઃસ્થાપિત કરવા માટેનું આંદોલન છે. આ નારી સ્વાભિમાન આંદોલન એ ના કોઈ નેતા નથી. જે લોકો નારી સ્વાભિમાનનું રક્ષણ કરવા, આવી વારંવાર બનતી ઘટનાઓને રોકવા, સરકારને જવાબદેહ બનાવવા ઈચ્છતા હોય એવા તમામ લોકોનો મંચ, એનું નામ નારી સ્વાભિમાન આંદોલન છે.
જી.
અને નારી સ્વાભિમાન આંદોલનમાં એ પીડિત દીકરી એણે જે પ્રશ્નો રજૂ કર્યા હતા એ જ પ્રશ્નોને લઈ અને અમે આંદોલનને આગળ ધપાવ્યું હતું. એ દીકરીએ કીધું કે પત્ર સાચો છે, પત્રમાં સહી પણ સાચી છે, આપ એફએસએલ કરાવો. તો એ દીકરીની માગણી હતી કે જે પત્રથી આ ફરિયાદ ઊભી થઈ એ પત્ર સાચો છે કે ખોટો, એની સત્વરે એફએસએલ થવી જોઈએ. એ અસલી પત્રની નકલી ફરિયાદના કારણે જે લોકોને ગુનેગાર બનાવવામાં આવ્યા, જેના કારણે આ નિર્દોષ દીકરી એને અન્યાય સહન કરવો પડ્યો, તો આ ઘટનાની અંદર જે કોઈ લોકો ગુનેગાર હોય એવા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ કે કર્મચારીઓ, એના મોબાઈલના જે ડેટા છે, કોલ ડિટેલ છે, એ કબજે થવી જોઈએ. એ દીકરીને અડધી રાતે ઘરેથી ઉપાડી ગયા, અમરેલીની બજારમાં જાહેરની અંદર વરઘોડો કાઢ્યો, પોલીસ સ્ટેશનમાં એને પીટવામાં આવી, વિવિધ પોલીસ સ્ટેશનમાં એને ફેરવવામાં આવી. સંબંધિત બધા જ ઘટના સ્થળના જે સીસીટીવી ફૂટેજ છે એ કબજે કરવામાં આવે અને રાજ્ય પોલીસ વડાના સીધા માર્ગદર્શન તળે ઉચ્ચ સ્તરીય સમિતિ એ તટસ્થ તપાસ કરી કોઈ નિર્દોષ લોકોને અન્યાય ન થાય અને કોઈ ગુનેગારો છટકી ન જાય એવી ન્યાયની અપેક્ષા સરકાર પાસે દીકરીની છે. અને એ જ દીકરીની જે અપેક્ષા છે એને પરિપૂર્ણ કરવા, એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા, ભવિષ્યની ઘટનાઓને રોકવા માટે થઈને આ નારી સ્વાભિમાન આંદોલન આગળ વધી રહ્યું છે.
જી પરેશભાઈ, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ.
Thank you Dharmikbhai.